નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચારોની.
પાદરા વોર્ડ નંબર 1માં પાદરા નગરપાલિકા પ્રાથમિક સુવિધાઓ આપવામાં નિષ્ફળ જતા રેલી સાથે નગરપાલિકાનો ઘેરાવો કર્યો. પ્રમુખની ઓફિસમાં રામધૂન સહિત ભારે સૂત્રોચ્ચાર કર્યા. પાદરા વોર્ડ નંબર 1માં આવેલી શુભમ સોસાયટી, કૃષ્ણવિલાસ સોસાયટી અને અમૃત વાટિકા સોસાયટીના રહીશોએ રેલી કાઢી પાદરા નગરપાલિકામાં હોબાળો મચાવ્યો. રોડ, રસ્તા અને પાણી જેવી પ્રાથમિક સુવિધાઓના અભાવના કારણે સ્થાનિક લોકોએ નગરપાલિકામાં ભારે હોબાળો મચાવ્યો હતો. સ્થાનિકોના જણાવ્યા મુજબ, છેલ્લા ઘણા સમયથી રજૂઆત બાદ પણ પાલિકા તંત્ર દ્વારા પ્રાથમિક સુવિધાઓ આપવામાં પાદરા નગરપાલિકા નિષ્ફળ ગઈ હોવાના આક્ષેપો સ્થાનિક લોકોએ કર્યા છે. છેલ્લા ઘણા સમયથી ગટરો પણ ઉભરાતી હોવાની રજૂઆત બાદ પણ તંત્ર દ્વારા કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં ન આવતી હોવાના આક્ષેપ પણ સ્થાનિક લોકોએ કર્યા છે. મહિલાઓ સહિત મોટા પ્રમાણમાં સ્થાનિકો રેલી સ્વરૂપે નગરપાલિકામાં પહોંચી હોબાળો મચાવ્યો. પાલિકામાં કોઈપણ કોર્પોરેટર ન મળતા નગરપાલિકાના પ્રમુખની ઓફિસમાં બેસી મહિલાઓએ રામધૂન કરી હતી, સાથે નગરપાલિકા હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા હતા. નગરપાલિકા પ્રજાના રૂપિયા જલસા કરતી હોવાના અને કોર્પોરેટરો પ્રજાના પૈસે વરસાદ ઋતુની મજા માણવા બહાર ફરવા ગયા હોવાના પણ આક્ષેપ સ્થાનિક લોકોએ કર્યા છે. વોર્ડ નંબર 1 વિસ્તારમાં આવેલી ત્રણ સોસાયટીના રહેવાસીઓ રેલી સ્વરૂપે વેરાઈ માતાના મંદિરથી નીકળ્યા હતા, જ્યાં સમગ્ર જાહેર માર્ગ ઉપર નગરપાલિકા હાય હાય તેમજ પ્રાથમિક સુવિધાઓ આપવામાં નગરપાલિકા નિષ્ફળ ગઈ હોવાના ભારે સૂત્રોચ્ચાર સાથે મહિલાઓ તેમજ સ્થાનિક લોકોએ મોટા પ્રમાણમાં રેલી યોજી નગરપાલિકા ખાતે પહોંચ્યા હતા અને હલ્લાબોલ કરી કોર્પોરેટરો પર ગંભીર આક્ષેપો કર્યા હતા.
મારું નામ નૈનાબા નરેન્દ્રસિંહ જાદવ છું. અમૃત વાટિકામાં રહું છું. કેટલા ઘણા દિવસથી અમે લોકો આ પરિસ્થિતિ જોઈ રહ્યા છે. પહેલી વાર બી અમે એકવાર 6 મહિના પહેલાં એમને અરજી આપી હતી. અમે લોકો નગરપાલિકામાં બી આવ્યા હતા, તો બી એ લોકો કે ના બેન, થઈ જશે, થઈ જશે, પણ કેટલી રાહ જોવી, એનો અંત જ નહીં આવતો. એટલે ના છૂટકે અમારે અહીંયા આવવું પડ્યું છે. એ લોકો ફરવા ગયા છે. આવી પરિસ્થિતિમાં અમે કેવી રીતે રહીએ છીએ એમને એવી પડેલી નહીં, અને એ લોકો ફરવા ગયા, એમને શરમ આવી જોઈએ. અમે કેટલાય દિવસથી આને અમારા છોકરા બી વારંવાર પડી ગયા છે, રિક્ષાવાળા બહાર મૂકીને નાહી જાય છે. અમે લોકો બહાર લેવા આવીએ છીએ તો બી એ લોકો આવવા તૈયાર નથી. પરેશભાઈ ગાંધીને મેં ફોન કર્યો કે પરેશભાઈ, આનું સોલ્યુશન લાવો, તો કે હા બે ટેમ્પરરી રસ્તો થઈ જશે. પણ મેં એમને કીધું 2 કલાકમાં થઈ જશે. મેં એમને 2 કલાક કીધા એટલે મેં કીધું સારું ચાલો, તમારો આખો દિવસ છે, તો બી એ લોકો આવ્યા નહીં. 4 દિવસથી અમે લોકો એમની રાહ જોઈએ છીએ, પણ એનું કોઈ સોલ્યુશન નથી. 2 દિવસ પહેલા મોટા મોટા રોડા નાખી ગયા. હવે એ રોડા ઉપર કેવી રીતે ચાલ્યા કે એમને બી ખબર પડે ને. અમે લોકો તો એવું જ ધાર્યું હતું કે આ નગરપાલિકાનું બધું ભરીને નગરપાલિકામાં નાખવા માટે તૈયાર હતા, પણ અમે એટલા બધા નફ્ફટ નથી કે એમને જેવું કરી શકીએ છીએ. માટે અમારે એમની વિનંતી છે કે આનું સોલ્યુશન લાવો, બાકી આગળ જવા માટે અમે રેડી છે બધા. ત્રણે ત્રણ સોસાયટી વાળા એગ્રી છે, આ વખતે અમે છોડવાના નથી. અમે નગરપાલિકામાં આવ્યા છે અને આ રસ્તા અને ગટર માટેનો મેઇન પ્રોબ્લેમ છે, એને સોલ્યુશન થાય તો અમે આગળ વસ્તુ આ કરીશું.
નામ દીપ્તિ યાદવ છે. હું કૃષ્ણવિલામાંથી આવું છું. અત્યારે કેટલા વર્ષોથી આ તકલીફ રહી છે અમને.
એક ગયા વર્ષે જ અમે લોકો રેલી લઈને આ રીતે જ અહીંયા આવ્યા હતા, તો અમને કીધું કે તમને ટેમ્પરરી પણ સોલ્યુશન થશે. ટેમ્પરરી સોલ્યુશન તો તેલ લેવા ગયું, પણ માટી નાખી આપી તો પડાય એવું. હવે બહાર જ મંદિર છે, તો હવે આપણા વડીલો તો કે ઘરમાં થોડા બેસી રહેવાના, એમને પણ થોડીક વાર આંટો મારવાનું મન થાય કે નહીં? તો એ મંદિરે કેવી રીતે જઈ શકે? એ પડશે, ઘરમાં એમને ફ્રેક્ચર કે કંઈ થશે તો કોણ નગરપાલિકા આવવાની છે? પોતાના એ લોકોનું સેવા કોણ કરશે? અને આટલી રોગચાળાની સિઝનમાં, આ ચોમાસામાં આટલો બધો રોગચાળો ફાટી નીકળશે તો દવા કોણ કરાવશે? અત્યારે વેરા લેવા તો વેરો તો 10 દિવસ બી લેટ થયો તો વ્યાજ ભરો. શેનું વ્યાજ ભરો? તમે કરી છે કોઈ સુવિધા આપી છે? નથી ગટરની સુવિધા કે નથી પાણીની સુવિધા કે નથી કચરાની. કચરાની પણ માંડ માંડ રેગ્યુલર ગાડી થઈ છે, તે સાફ સફાઈ વાળા તો નથી જ આવતા, તે અંદર તો નહીં જ આવે, બહારના રોડ પરથી જ કચરાવાળો જતો રહે. તોય બધા એડજસ્ટ કરીએ જ છે કે બધી મહિલાઓ સહન કરે જ છે. હવે બાળકો નાના સ્કૂલેથી આવે તો એ રોડ પર જ વાનવાળો મૂકીને જતો રહે છે, તો એ નાના બાળકોને લાવવા કેવી રીતે? આપણે બાળકને તેડીએ કે એનું બેગ ઉચકીએ કે આપણે પોતે સંભાળીએ? અમે અત્યારે નગરપાલિકામાં આવ્યા છે, અમને કોઈ સોલ્યુશન મળી નથી રહ્યું. હવે અત્યારે જ્યારે અમે નગરપાલિકામાં આવ્યા ને, ઓફિસનું બધું ચાલુ છે ને, કોઈ જ છે નહીં અહીંયા, કોઈ પણ નથી કે અમને કોઈ જવાબ આપી શકે. તો આનું જવાબદાર કોણ?
હું રાકેશ કુમાર મહેન્દ્રસિંહ યાદવ, કૃષ્ણવિલા સોસાયટીમાં રહું છું. અમે 5 વર્ષથી કૃષ્ણવિલા સોસાયટીમાં રહે છે, પણ નગરપાલિકાની જે બેઝિક સુવિધા, પ્રાથમિક સુવિધા કહેવાય, એમાંથી રોડ, ગટર, પાણી અને સ્ટ્રીટ લાઇટ હજુ નગરપાલિકામાં પરમનન્ટ સુવિધા આપી જ નથી. નગર પાણીનું તો કનેક્શન જ નથી, રોડ તો અત્યાર સુધી થયો જ નથી. એમાં રોડની માગણી કરે તો કે ઉડામાં રોડ છે, ધારાસભ્યની ગ્રાન્ટમાંથી મંજૂર કરેલો છે, પણ કોઈ પરમનન્ટ માગણી. આ ગટરની લાઈન જે છે એક છેલ્લા એક વર્ષથી ઓવરફ્લો થાય છે, કોઈ પરમનન્ટ સોલ્યુશન લાવતા નથી. કોમ્પ્રેસરો મારે પણ કોઈ નિકાલ વગરના કોમ્પ્રેસરો હોય છે, કોઈ 15 દિવસ થાય ને 15 દિવસ પછી. આજે અમે ખાલી બધા ભેગા થઈને એમને કહેવા માટે આવ્યા કે માટી નાખી ઉપરથી, જે રસ્તો સારો જ હતો, પણ એમાં કંઈ તમે સુવિધા આલે, તમને કે બેઝિક ટેમ્પરરી સુવિધા કરે, તો અંદર માટી નાખીને જેસીબીથી કર્યું એટલે કિચડ કિચડ થઈ ગયું વસ્તુ. અને અમે એને અરજી આપવા, આવેદનપત્ર આપવા માટે છે કે આવું કંઈ કશું નહીં થાય તો અમે ઉપર લગીની કાર્યવાહી કરીશું. હવે કે ઉપર લગીને એટલે અમે કોર્ટ થ્રુ અમે જવા માટે હવે અગ્રે થઈશું. બધા સોસાયટી 3 રહીશું ભેગા થયા છે સોસાયટીના. વારાઘડી અમે એક એક સોસાયટીના ભેગા થઈને કમ્પ્લેન વારાઘડી 10થી 15 કમ્પ્લેનો લખેલી છે. આ ત્રીજી અરજી રિમાઇન્ડર છે, પણ કોઈ નગરપાલિકાના પેટનું પાણી હલ્યું નથી. અને વરસાદી માહોલની અંદર એ લોકો બધા ફરવા માટે નીકળી જાય છે.
હું અમૃતવાટિકામાં રહું છું. 12 નંબરના ફ્લેટની અંદર મારું મકાન છે. 5 વર્ષથી અમે ત્યાં આગળ 3 સોસાયટીના 160 મકાન છે. નજીકના એરિયાની અંદર અમારા ઘરની બહાર રસ્તો છે, પણ જે મેઇન એન્ટ્રન્સ છે, મેઇન એન્ટ્રન્સની અંદર આજે છેલ્લા 5 વર્ષથી વારંવાર જે ગટર ઉભરાય છે એનું કોઈ સોલ્યુશન આ નગરપાલિકા અત્યાર સુધી લાવી નથી. તો રસ્તામાં પેસ્તામાં જો તમારી આ ઇમ્પ્રેશન હોય, ભાજપની સરકાર છે, ટોપ ટુ બોટમ સુધી ભાજપની સરકાર છે, છતાં બી જો તમારાથી સોલ્યુશન ના આવતું હોય અને તમે લોકો અહીંયાથી બહાર દમણને બધે ફરવા જતા રહો તો તમને શોભાયમાન છે આ બધી વસ્તુ? તો આ પ્રાઇમરી સ્ટેટની જે ફેસિલિટી છે એ રોડ, રસ્તો ને લાઇટ એ તમારે આપવા અમારી નમ્ર વિનંતી છે.